મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે જઈ રહ્યા છીએ ભોળાદ સુરાપુરા ધામ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સુરાપુરા ધામ જઈ ત્યાં એક તળાવ આવે છે. આખું તળાવ કમળનું ભરેલું છે. જોઈ શકો છો, આ કમળ છે. તો આપણે પહોંચી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો ચાલો તમને સુરાપુરા દાદાના દર્શન કરાવશું. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આ છે સુરાપુરા ધામ ભોળાદનું મંદિર છે અને સંપલ બહાર ઉતારવાના છે, આપણે અંદર પહેરીને નથી જવાના. અને મિત્રો, હરિહર પણ રોજ ચાલુ હોય છે. તો હાલો આપણે એવા જઈએ છીએ દર્શન કરવા. તો સૌ દર્શન કરી લેજો સુરાપુરા દાદાના. જય સુરાપુરા દાદા.